સુરત શહેરની સૌથી જાણીતી એવી સુમુલ ડેરીની અંદર બે ટ્રક ડ્રાઈવર વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડો હત્યા સુધી પરિણમ્યો હતો. એક ડ્રાઈવરે બીજા ડ્રાઈવરના છાતીની અંદર ચપ્પુનો ઘા મારી દેતા તેની હત્યા કરી નાખવામાં આવી હતી. આ ભાગતા ફરતા હત્યારાની મહિધરપુરા પોલીસે ધરપકડ કરી છે. સુરત શહેરની સુમુલ ડેરીમાં લડાઈમાં બે ટેન્કર ડ્રાઈવર વચ્ચે થયેલા ઝઘડામાં એકે બીજાની છાતીમાં ચપ્પુ મારી હત્યા કરી નાખી હતી. આ ઘટનાને પગલે દોડતી થયેલી મહિધરપુરા પોલીસે આરોપી ડ્રાઈવરની ધરપકડ કરી છે. જોકે આજે સવારથી સાથી કર્મચારીઓ હડતાલ પર ઉતરી જવા પામ્યા હતા અને ન્યાય માટે અપીલ કરતા પોલીસ દોડતી થઈ જવા પામી હતી. મહિધરપુરા પોલીસે બંદોબસ્ત ગોઠવી દેવાની નોબત પણ આવી છે.
ગઈકાલે સુમુલ ડેરીમાંથી દૂધનો સપ્લાય કરતા બે ટેમ્પો ચાલકો વચ્ચે અંદર અંદર પોતપોતાની ગાડીઓ આગળ મૂકવા બાબતે બોલાચાલી અને ઝઘડો થયેલ. એમાં એક ડ્રાઈવરે વધુ પડતા ઉશ્કેરાટમાં આવી જઈને બીજા ડ્રાઈવરને પોતાની પાસે છરી મારી દેતા ગંભીર ઈજા થયેલ હોય, જેનું સ્થળ ઉપર જ મૃત્યુ થયેલ હતું. જે સંબંધે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો બે વગેરે કલમ હેઠળનો ગુનો દાખલ કરી હાલમાં તપાસ ચાલુ છે.
સર, હત્યા પાછળનું કારણ?
હત્યા જે હત્યા કરનાર જે ડ્રાઈવર છે એ પોતે પાછળથી આવેલો હોવા છતાં ગાડી આગળ મૂકવાની કોશિશ કરતા બંને ડ્રાઈવરો વચ્ચે બોલા બોલાચાલી થયેલી, એ બાબતે જ આ હત્યા થયેલ.
આમ સુમુલ ડેરીમાં બે ટેન્કર ડ્રાઈવર વચ્ચે થયેલા ઝઘડામાં એકની હત્યા કરી નાખવામાં આવતા હાલ પોલીસે ડ્રાઈવર હત્યારાની ધરપકડ કરી છે. હર્ષદ છેડા સાથે પ્રકાશવાળા.